હાલો, આપી દો ભાઈ. dahi samosa, સમોસું 5 જાતના કઠોળ વાળું, બરાબર છે. ચોરા ચણા, રાજમા, દેશી ચણા, લીલા વટાણા, સફેદ વટાણા.
તમે જ બનાવો છો?
આ દહીં કચોરી બનાવીએ છીએ આપણે જામનગરી.
જામનગરની એકદમ.
હાલો, આપો ભાઈ.
અરે યાર, કેમ હજી એક એવું છે? આ શું બનાવો?
ghughra તળવાનું કામકાજ ચાલુ હોય મોટભાઈ. આપી દો મોટભાઈ.
કેટલા લેવાના?
30 રૂપિયા. અમિતભાઈ, દહીં સમોસો બનાવો જસમી. મીડિયમ રાખો ને મોટભાઈ.
કઈ પ્લેટ છે?
dahi samosa.
dahi samosa.
બસ દહીં નાખો, સ્વીટ દહીં. 40 રૂપિયા.
40 રૂપિયા.
દહીં વાળા સાદા ઉપર નાખ દો.
આના કેટલા?
આના 30 રૂપિયા.
30 રૂપિયા.
ખાલી સમોસા 5 જાતના કઠોળ વાળા.
બરોબર. ભૂકા નાખા ભૂગરા કરી નાખા.
ભેળ જેવું એમ.
ભેળ જેવું. આ પ્લેટના કેટલા છે?
30 રૂપિયા.
30 રૂપિયા.
વીગો ને કા જયમી સોની.
તમારું એક પૂરું એડ્રેસ અહીંનું જણાવી દો ને.
અટેકા મેન રોડ, 414નો કોર્નર, ગણેશ સ્પ્રિંગની સામે,
નામ?
Giriraj ghughra.
શું છે ટાઈમિંગ?
સાંજે 4થી રાતના 8:30.
પ્રાઇસ આપણે ghughra ની ને બધી જણાવી.
ghughra પ્લેટ 30 રૂપિયા, સમોસા 30 રૂપિયા, dahi samosa, દહીં કચોરી 40 રૂપિયા. હાલો, આપી દો ભાઈ. ઠંડી ઠંડી છાશ.
છાશના કેટલા ગ્લાસ?
10 રૂપિયા. આવી જ દઉં તમને. અરે હા ભાઈ,
રૂપિયા
આ દહીં કચોરી બનાવીએ છીએ આપણે જામનગરી.
જામનગરની દહીં કચોરી.
દહીં કચોરી. મીડિયમ રાખો ને ભાઈ.
તો જામનગરની ઓલી ફેમસ છે એની જ છે ડ્રાય કચોરી.
હા, ડ્રાય કચોરી.
શું પ્રાઇસ છે આની?
40 રૂપિયા પર પ્લેટ.
ઓકે. દહીં એકદમ ઘાટું છે.
સ્વીટ આવશે.
સ્વીટ દહીં.
રૂપિયા પ્રાપ્ત થયા.
ખાલી સેવ જ ને. આમાં મસાલા દાણા નાખવાના હોય છે, આ ભાઈ નથી નાખવા.
મસાલા દાણા હોય છે પણ એ ભાઈને ખાવા નથી એટલે.
આ ભાઈ નથી. હા, હાલો, આપો ભાઈ.
ghughra ના શું ભાવ છે?
30 રૂપિયા. હા, બસ. dahi samosa, સમોસું 5 જાતના કઠોળ વાળું, બરાબર છે.
પાંચ જાતના કઠોળ આવે.
ચોરા ચણા, રાજમા, દેશી ચણા, લીલા વટાણા, સફેદ વટાણા.
તમે જ બનાવો છો?
ખુદ પોતે. લાલ, લીલી અને ખજૂર આમલીની. દહીં નાખતો એટલે પછી.
રેડી. મને આપો ને એક મિનિટ ડીશ.
અહીંયા ભલે.
50 રૂપિયા ભાઈ. ghughra એક ને મોટભાઈ, એ ખાલી dahi samosa? હાલો આપી દો ભાઈ. વળી ઘર.
એક મિનિટ ડીશ હાથમાં આપજો, બરાબર?
હા, ghughra ની કે?
ગમે ઈ જે ghughra ની આપજો.
હાલો હમણાં બનાવીને આપું કે આપું?
ખાલી એમના હાથમાં હોય, સીન ઉતારવો જોઈએ.
હાલો આપી દો ભાઈ.
લલિતભાઈ પાર્સલ.
હાલો કરી દો ભાઈ.
બોલ બોલ. ghughra લઉં.
ભાવ લઈ લો, બસ કાઢી લે ને ભાવ પછી.
હા, ઓલો સીન
એ જ કરે.
કાઢવાના ને.